તેરસથી પૂનમ સુધી કરાતા વડ સાવિત્રી વ્રતનો આજે બીજો દિવસ છે. પરિણીત સ્ત્રીઓ તેમના પતિના દીર્ઘાયુષ્ય માટે અને સુખી દાંપત્ય જીવન માટે આ વ્રત રાખતી હોય છે. ત્યારે વ્રત કરવાની સાથે જેણે પોતાના પતિ સત્યવાનની સુરક્ષા કરી તેવી સાવિત્રીના 7 ચમત્કારિક નામનો કેવો રહેલો છે મહિમા અને સાથે જ કયા પવિત્ર દ્રવ્યોથી વડના વૃક્ષને અર્ઘ્ય પ્રદાન કરવું, આ ખાસ વાતમાં જાણીએ ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા પાસેથી.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું વાત કરીશ વડ સાવિત્રીના વ્રત વિશે. કેમ કે એવું કહેવાય છે કે દરેક વ્રતનું મહત્વ હોય છે અને એમાંય પાછું આ વડ સાવિત્રીનું વ્રત જે છે, જે મારા બહેનો કરતા હોય છે, તો આ વ્રતની તાકાત કંઈક અલગ હોય છે. અને આજે હું તમને વડ સાવિત્રીના વ્રતનું પૂજન વિધિ વિધાન તો ગઈકાલે તમને બતાવ્યું, પણ આજે હું તમને જણાવીશ કે વડ સાવિત્રીના વ્રતમાં એક અર્ઘ્ય પ્રદાન કરવાથી પણ કેવા લાભ થાય છે. વડ સાવિત્રીમાં એવું કહેવાય છે કે સાવિત્રીના 7 નામ, ચમત્કારી નામ, એના વિશે પણ હું તમને આજે જાણકારી આપીશ. વડ સાવિત્રીનું વ્રત એવું કહેવાય છે કે એનાથી લાભ શું થાય. મારા બહેનો ખાસ કરીને આ વ્રત કરતા હોય છે અને એવું કહેવાય છે કે આ વ્રત કરવાથી એમનો ચૂડી અને ચાંદલો અખંડ રહે છે. વડ સાવિત્રીનું વ્રત કરવાથી સાવિત્રી વરદાન આપે છે અને સાથે સાથે વડની અંદર બિરાજમાન દેવી દેવતાઓ પણ આશીર્વાદ આપે છે અને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ બહેનોને પ્રાપ્ત થાય છે. જેના લગ્ન થઈ ગયા હોય, એવું કહેવાય છે, શાસ્ત્ર એવું કહે છે કે આ દુનિયાની અંદર સૌથી વધારે જો તમને કોઈ મદદ કરવાવાળો વ્યક્તિ હોય તો તમારું જીવનસાથી છેલ્લા સમય સુધી તમને સાથ આપે છે. કોઈ સ્ત્રી માટે જો દુનિયામાં સૌથી શ્રેષ્ઠ વ્યક્તિ હોય તો એના પતિદેવ. એટલે શાસ્ત્રમાં લગ્નના વખતે કહેવામાં આવે છે કે પતિર બ્રહ્મા પતિર વિષ્ણુ પતિર્દેવો મહેશ્વર પતિર સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી પતયે નમઃ. ત્યારે એ બેન કહે છે કે મારા પતિદેવ એ બ્રહ્મા વિષ્ણુ મહેશ, આ દુનિયામાં જો કોઈ હોય તો એ મારા પતિદેવ છે.
અને પુરુષ માટે જો દુનિયામાં કોઈ શ્રેષ્ઠ વ્યક્તિ હોય તો એને પત્ની, જેને અર્ધાંગિની કહેવામાં આવે છે. અને એવું શાસ્ત્ર એવું કહે છે કે છેલ્લા સમય સુધી, છેલ્લા શ્વાસ સુધી કોઈ સેવા કરે અથવા છેલ્લા શ્વાસ સુધી જો કોઈ તમારું ધ્યાન રાખવાવાળું હોય તો એ છે જીવન સાથી, એવું કે અર્ધાંગિની. બાકી તો બધાની જરૂર હોય છે, સંતાન, ભાઈ, બહેન, માતા પિતા બધાય. પણ શાસ્ત્ર એવું કહે છે કે અર્ધાંગિની જે જીવન સાથી તમારા કોઈ હોય તો એ તમારા જીવનસાથી છેક સુધી મદદ કરે છે. અને બહેનો માટે એવું કહેવાય છે કે જ્યાં સુધી એનો ચૂડીને ચાંદલો અખડ હોય ને ત્યાં સુધી એને વાંધો ના આવે, સમાજમાં એને કોઈ નથી તકલીફ નથી. પણ જ્યારે એકલા પડે ત્યારે તકલીફ પડતી હોય છે. એટલે હંમેશા પુરુષો માટે એવું કહેવાય કે જીવનસાથી પત્નીનું એને મહત્ત્વ આપો અને બહેનો પણ હંમેશા પોતાના પતિદેવનું માન સન્માન રાખવું. આ વ્રતની તાકાત એવી છે કે જે વ્યક્તિ, મતલબ જે બહેનો આ વ્રત કરે છે ભાવ અને ભક્તિ દ્વારા, એવું કહેવાય છે કે સાવિત્રી અને સ્વયં યમરાજ અને વડમાં બિરાજમાન દેવી દેવતાઓ પણ આશીર્વાદ પ્રદાન કરે છે. કુલસ્ત્રીણામ વ્રતમ દેવ મહાભાગ્યમ તથૈવ ચ અવૈધવ્યમ કરમ સ્ત્રીણામ પુત્ર પૌત્રમ પ્રદાયકમ. શાસ્ત્ર એવું કહે છે કે જે બહેનો આ વ્રત કરે છે એનો ચૂડીને ચાંદલો અખંડ રહે છે. મતલબ જેટલું પરમાત્માએ આયુષ્ય આપ્યું છે તો એ બંને જણા એકબીજાનું આયુષ્ય, મતલબ સાથ એકબીજાનો સારો જોડે નિભાવે છે. અને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ વડમાં બિરાજમાન સાવિત્રી દેવી અને સાથે યમરાજ પણ પ્રદાન કરે છે. એટલે આ દિવસનું વિશેષ મહત્વ છે. વટ સાવિત્રીનું વ્રતની અંદર એવું કહેવાય છે કે અખંડ સૌભાગ્યવતીના તો આશીર્વાદ મળે, પણ જોડે જોડે અવૈધવ્યમ કર સ્ત્રી નામ, અવૈધવ્યમ કોઈ વ્યક્તિની અથવા કોઈ બહેનના જીવનમાં અવૈધવ્ય વૈધવ્ય જીવનમાં હોય તો અવૈધવ્યમ એ વૈધવ્ય ક્ષય થાય છે અને પતિનું સુખ અને સાથે સાથે પુત્ર પૌત્રમ પ્રદાયકમ. શાસ્ત્ર કહે છે કે પુત્રના સંતાનનું સુખ પણ, પુત્ર પૌત્ર સંતાનનું સુખ પણ પ્રદાન થાય છે આ વ્રતથી. મતલબ આ વ્રત કરનાર જેને કદાચ સંતાન ના હોય તો આ વ્રતથી પણ એને સંતાન પ્રાપ્ત થાય એવું આપણું શાસ્ત્ર કહે છે. એટલે લખ્યું કુલસ્ત્રીનામ વ્રતમ દેવ મહાભાગ્યમ તથૈવ ચ અવૈધવ્યમ કરસ્ત્રીનામ પુત્ર પૌત્રમ પ્રદાયકમ. એવું કહેવાય છે કે આ વ્રત કરતી વખતે 16 શણગાર બહેનોએ સજીને શણગાર કરીને તૈયાર થઈને આ વ્રત કરવાનું છે. કેમ કે વટની અંદર કેટલા દેવી દેવતાઓ છે તો શાસ્ત્ર એવું કહે છે કે વટમૂલે સ્થિતો બ્રહ્મા વટ મધ્યે જનાર્દન વટાગ્રે તુ શિવો દેવ સાવિત્રી વટ સંશ્રિતા.
આ વટની અંદર, મતલબ કે આ વડના વૃક્ષની અંદર બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને સાવિત્રી આની અંદર બિરાજમાન છે. અને ઘણા બધા દેવી દેવતાઓ, કેમ કે જ્યાં બ્રહ્મા, વિષ્ણુ, મહેશ હોય ત્યાં બીજા પણ દેવી દેવતાઓ આવે છે અને વ્રત કરનાર વ્યક્તિની ઈચ્છાઓને પૂરી કરે છે અને વરદાન આપે છે. આવું આપણું શાસ્ત્ર કહે છે. વટમૂલ્ય બ્રહ્મા, એવું પાછું એવું લખ્યું છે કે વટમૂલ, જે વડના જે મૂળનો ભાગ છે ત્યાં બ્રહ્માજી છે. મધ્ય ભાગ વટમૂલે સ્થિતો બ્રહ્મા વટ મધ્યે જનાર્દન, જનાર્દન કહેતા ભગવાન નારાયણ જે વચ્ચેના ભાગમાં રહે છે, વડના વચ્ચેના ભાગમાં, અને ઉપરના ભાગમાં જે છે ત્યાં શિવજી છે અને સમસ્ત દેવતાઓ વટની અંદર બિરાજમાન છે. આવું શાસ્ત્ર પ્રમાણિત છે. જે બહેનો વડની જ્યારે પૂજા કરતા હોય ત્યારે એવું કહેવાય છે, એ વડને નમસ્કાર કરવા સૌપ્રથમ પહેલાં ગણેશજીની પૂજન કરવું અને ગણેશજીની પૂજન કર્યા બાદ એ વડનો જે મૂળનો ભાગ હોય ત્યાં પાન મૂકી, એની ઉપર સોપારી મૂકી અને ત્યાં ગણેશજીની પૂજા, યમરાજની પૂજા, સાવિત્રીની પૂજા કરવામાં આવે છે. અને વડની પૂજા કરવાનું અને વડની અંદર પૂજા કરતા હોય ત્યારે ઓમ નમો વૈવસ્વતાય નમઃ, ઓમ નમો વૈવસ્વતાય નમઃ, ઓમ નમો વૈવસ્વતાય નમઃ આ મંત્ર બોલીને વડની પૂજા કરવાની. વડને ખાસ કરીને બે હાથથી કંકુ લેવાનું, બંને હાથથી અનામિકા છેલ્લેથી બીજી આંગળીથી અને કંકુ લઈને છાંટા નાખવાના, બે હાથથી ચોખા વધાવવા, ફૂલ વધાવવું, અબીલ ગુલાલ એને અર્પણ કરવું અને સફેદ સૂતરનો તાર લઈ અને એની પ્રદક્ષિણા કરવી. પ્રદક્ષિણા કરવાથી પોતાના પતિનું દીર્ઘ આયુષ્યની કામના કરવાની છે. અને અર્ઘ્ય પ્રદાન સૌથી મહત્વની વસ્તુ છે. અર્ઘ્ય પ્રદાન, કેમ કે વડની પૂજાનું ફળ છે, પણ એમાં અર્ઘ્ય પ્રદાનનું વિશેષ પરિણામ હોય છે. અર્ઘ્ય એટલે શું, હવે તમને એ કહી દઉં. જેમ કે ઘણી વખત રોજ સવારે સૂર્યદેવને આપણે લોટો ભરીને પાણી અર્પણ કરીએ છીએ, એમાં કંકુ ચોખા પધરાવીએ છીએ અને એને અર્ઘ્ય કહેવાય છે. પણ અહીંયા તમારે જો વડને એક તાંબાના લોટામાં, હું જે વસ્તુ કહું તે વસ્તુ અંદર પધરાવીને તાંબાનો કલશ જો વડને બેનો ખાલી અર્પણ કરે છે ને, આ 3 દિવસ દરમિયાન, જે ગઈકાલે, આજે અને આવતીકાલે, આ 3 દિવસ દરમિયાન અથવા 3 દિવસમાંથી એકાદ દિવસ પણ આ અર્પણ કરે છે તો ચોક્કસ વડના દેવી દેવતાઓ બહુ પ્રસન્ન થાય છે. અને એવું લખ્યું છે કે અવૈધવ્યમ ચ સૌભાગ્યમ દેહિતમ મમ સુવ્રતે પુત્ર પૌત્રશ્ચ સૌમ્યશ્ચ ગૃહાણ અર્ઘ્ય નમોસ્તુતે. ગૃહાણ અર્ઘ્યમ નમોસ્તુતે, અર્ઘ્ય અર્પણ કરું છું અને આ અર્ઘ્યથી શું મને ફાયદો થાય? તો એવું કહેવાય છે કે બેન, જે બેન આ અર્ઘ્ય પ્રદાન કરે છે એને એનું જીવનમાં પતિ પત્નીનું સુખ, પુત્રનું સુખ, સંતાનનું સુખ અને પરિવારનું સુખ એને પ્રાપ્ત થાય છે. તાંબાના લોટાની અંદર પાણી ભરવું, એની કલશની અંદર તમારે કંકુ પધરાવવું. કઈ કઈ વસ્તુ પધરાવવાની કહી દઉં. પહેલું તો લોટામાં પાણી, એમાં થોડું કંકુ, એમાં થોડા ચોખા, ચોખા પાછા કેવા આખા ચોખા, તૂટેલા ખંડિત નહીં, આખા ચોખા એમાં પધરાવવા. એની સાથે ફૂલ પધરાવવું અને દુર્વા, જેને આપણે ધરો કહીએ, જે આપણે ખાસ કરીને બગીચો હોય, ગાર્ડન હોય ને, તો એની અંદર દુર્વા જોવા મળે, જે ગણેશજીને આપણે અર્પણ કરીએ દુર્વા, એ એમાં કલશમાં પધરાવવાની. દુર્વાની જોડે જોડે જો શક્ય હોય તો સરસવના દાણા હોય તો એ પધરાવવાના ચોક્કસ. સરસવના દાણા એટલે રાઈ જેવા દાણા આવે છે પીળા કલરના, જેને સરસવ કહેવાય, તો એમાં પધરાઈ અને એ કલશથી એ જલની અંદર એ પાણી અર્પણ કરવાનું. અને શાસ્ત્ર એવું કહે છે કે હવે દ્રવ્યમ ચ સૌભાગ્યમ દેહિ ત્વમ મમ સુવ્રતે પુત્રણ પૌત્ર ચ સૌખ્યમ ચ ગ્રહણ અર્ઘ્ય નમોસ્તુતે. આટલું અર્પણ કરવાથી વડવા બિરાજમાન દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. સાથે સાથે એવું કહેવાય છે કે સાત દેવીના નામ, સાવિત્રી દેવીના સાત મહાનામ એ બોલીને પણ પગે લાગવાનું. સાવિત્રીના સાત નામ કયા? અર્ઘ્ય અર્પણ કર્યા બાદ આ સાત નામ બોલી નમસ્કાર કરવાના. પહેલું નામ છે ઓમ સાવિત્રે નમઃ, ઓમ સાવિત્રે નમઃ. બીજું નામ છે ઓમ પ્રસાવિત્રે નમઃ, ઓમ પ્રસાવિત્રે નમઃ. ત્રીજું છે ઓમ કમલ પત્રાક્ષે નમઃ, ઓમ કમલપત્રાક્ષે નમઃ. ચોથું નામ ઓમ ભૂત ધારિણ્યય નમઃ, ઓમ ભૂતધારિણ્યય નમઃ. પાંચમું નામ છે ઓમ ગાયત્રીય નમઃ. છઠ્ઠું નામ છે ઓમ બ્રહ્મપ્રિયાય નમઃ. અને સાતમું નામ છે ઓમ સૌભાગ્યદાત્રેય નમઃ, ઓમ સૌભાગ્યદાત્રેય નમઃ. આ સાત નામ બોલીને નમસ્કાર કરવામાં આવે છે અથવા વડની પ્રદક્ષિણા કરતી વખતે આ સાત નામ બોલવામાં આવે છે. નોટમાં લખી નાખવાનું અને વાંચતા વાંચતા પ્રદક્ષિણા કરવાની, પણ ધ્યાન રાખવાનું નીચે પડી ના જાઓ. મતલબ પ્રદક્ષિણા કરવાનું હોય પણ આજુબાજુમાં ધ્યાન રાખવાનું, કંઈક નીચે પૂજા સામગ્રી પડી હોય અને તમે પડી ના જાઓ. મતલબ એક બાજુ ધ્યાન હોવું જોઈએ અને તમે લખેલું એમાં વાંચીને પણ તમે પ્રદક્ષિણા કરી શકો છો. તો આ હતું વડ સાવિત્રીના વ્રતની અંદર અર્ઘ્ય પ્રદાનનું વિશેષ મહત્વ અને અર્ઘ્ય પ્રદાનની સાથે સાવિત્રી દેવીના સાત ચમત્કારી નામ. તો દર્શક મિત્રો, સુંદર મજાની જાણકારી આજે મેં વડ સાવિત્રીના વ્રતને લઈને આ કહી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા રોજે રોજ કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.